અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત શારદાબેન હોસ્પિટલની અંદર ચાલતી ગેરરીતિ અંગેનો અહેવાલ વીઆર લાઈવ ન્યૂઝ દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો. તેની ખૂબ મોટી ઇમ્પેક્ટ પડી છે. મ્યુનિસિપલ કમિશનર એમ થેનારસન દ્વારા ઓર્ડર કરવામાં આવ્યો છે કે શારદાબેન હોસ્પિટલના રેડિયોલોજિસ્ટ ડોક્ટર વિપ્લવ ગાંધી સામે ચાર્જશીટ દાખલ કરવી અને ઓર્ડર કરેલો છે. ઉલ્લેખનીય છે કે અગાઉ વીઆર લાઈવ ન્યૂઝ દ્વારા શારદાબેન હોસ્પિટલની અંદર ચાલતી ગેરરીતિનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. શારદાબેન હોસ્પિટલના રેડિયોલોજિસ્ટ ડોક્ટર વિપ્લવ ગાંધી ડ્યુટી સમય દરમિયાન ખાનગીમાં જ પ્રેક્ટિસ કરતા હતા, તે અંગેના પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે છેલ્લા બે વર્ષથી જાહેર માહિતી દ્વારા પુરાવા રજૂ કરતા આખરે વીઆર લાઈવ ન્યૂઝના અહેવાલની અસર થઈ છે. તેમજ મ્યુનિસિપલ કમિશનર દ્વારા ડોક્ટર વિપ્લવ ગાંધી સામે ચાર્જશીટ દાખલ કરવાનો ઓર્ડર કરાયો છે. તેમજ અન્ય કર્મચારીઓ સામે પણ બાયોમેટ્રિક હાજરી નહીં પુરવા મળતા બાબતે પણ વિજિલન્સ તપાસ ચાલી રહી છે.
અંદર રેડિયોલોજિસ્ટ છે એ વિપ્લવ ગાંધી મણિનગર ખાતે શીતલ પ્લાઝામાં રામબાગ ખાતે આવેલ ઓમ એક્સરે સોનોગ્રાફી નામનું એક ક્લિનિક છે, ત્યાં પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતા વિજિલન્સની ટીમના હાથે રંગે હાથે ત્યાં એમને પકડાયા છે અને એમના વિજિલન્સ રિપોર્ટની અંદર પણ રજૂ કરેલ છે. એક અરજદાર તરીકે મને ન્યાય મળે અને જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત જેટલી સરકારી હોસ્પિટલો છે એમાંની ખાસ કરી અને શારદાબેન હોસ્પિટલ કે જે હંમેશા વિવાદની અંદર રહી છે, પછી એ વિવાદ ત્યાંની બેદરકાર કામગીરી બાબતનો હોય, ત્યાંના સ્ટાફની ગેરરીતિ બાબતનો હોય, કોઈ ભ્રષ્ટાચારનો મુદ્દો હોય, આ તમામ મુદ્દાઓને લઈને અમદાવાદ શહેરની અંદર શારદાબેન હોસ્પિટલ એ મોખરે રહી છે. અને આ જ વાતને લઈ અને હું ગઈકાલે મ્યુનિસિપલ કમિશનર શ્રી થેન્નારસન સાહેબને ત્યાં રૂબરૂ મળ્યો હતો અને સાહેબને રજૂઆત કરી હતી કે સાહેબ, આ પ્રકારે શારદાબેન હોસ્પિટલની અંદર ઘણા સમયથી ગેરરીતિઓ ચાલી રહી છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સર્ક્યુલરોનું પાલન કરવામાં આવતું નથી, આસિસ્ટન્ટ આરએમઓ, આરએમઓ, સુપ્રિન્ટેન્ડન્ટ તેમજ ઘણા ડૉક્ટર્સ, એમાં ખાસ કરીને વિપ્લવ ગાંધી તેમજ બીજા ઘણા અન્ય ડૉક્ટરો છે, એમાં મહિલા પુરુષ બધા આવી ગયા. આ તમામ લોકોમાંથી ઘણા ખરા બાયોમેટ્રિક હાજરી પૂરે છે અને ઘણા ખરા બાયોમેટ્રિક હાજરી પૂરતા નથી. તો જે લોકો નથી પૂરતા એના પાસે પણ એવા કોઈ ચોક્કસ પુરાવા નથી કે ભાઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્પેશિયલ આ કોઈ સર્ક્યુલરની અંદર જોગવાઈ આપવામાં આવી હોય કે આટલા આટલા અધિકારીઓના આમાંથી બાકાત રાખવામાં આવે છે. આવા પ્રકારની માહિતી માંગવામાં આવી તેમ છતાં પણ ત્યાંના સુપ્રિન્ટેન્ડન્ટ હેતલબેન વોરા આ મારી અંગત માહિતી હોય કહેવાય આને આપી શકાય નહીં આવો ઉડતો જવાબ આપી અને જાહેર માહિતી અધિકાર છે એના પણ નિયમોનું ઉલ્લંઘન કરે છે. અને કમિશનર સાહેબે નવા ડેપ્યુટી કમિશનર ની નિમણૂક અહીંયા થવાની છે અને એમને હોલ હેલ્થ અને હોસ્પિટલ જેમને સોંપવામાં આવશે એમને આગળની તપાસ કરશે એવું મને આશ્વાસન ગઈકાલે આપ્યું.